આજના સમયમાં જમીન બધાને જોઈએ, પણ ખેતી કરવી કોઈને નથી. દરેક જણને શહેરમાં જઈને નોકરી કરવી છે, પણ ખેતીમાં મહેનત એ બધાને મજૂરી લાગે છે. પોતાની જમીન અને ગામડે આલિશાન મકાન હોવા છતાં શહેરમાં જઈ કોઈકની ગુલામી અને નાનકડા ભાડાના મકાનમાં રહેતા યુવાનો મળી જશે. આજે એક વર્ગ એવું માને છે કે ખેતી કરતા યુવાનોને દીકરી ન અપાય, ભલે ઓછું કમાતો પણ શહેરમાં રહેતો છોકરો શોધો. આ તમામ પરિસ્થિતિઓના કારણે ન છૂટકે પણ યુવાનોએ શહેર ભણી દોટ મૂકે છે. જે લોકો એવું માને છે કે ખેતી કરતા યુવાનોને દીકરી ન અપાય, તે બધાએ કચ્છી પટેલ સમાજમાંથી પ્રેરણા લેવી જોઈએ. કચ્છી પટેલ સમાજના પોતાના લોહીમાં ખેતી છે અને તેથી જ યુવાનો ભણી ગણીને ખેતીમાં લાગે છે. આજે એક એવા યુવાનની કહાણી જે ઉચ્ચ અભ્યાસ કરી ખેતીમાં જોતરાયા અને પોતાના અભ્યાસના આધારે ખેતીનું એક નવું જ મોડેલ ડેવલપ કરી જોરદાર ખેતી કરે છે, પણ સાથે આ વિસ્તારના ખેડૂતોને જરૂરી માર્ગદર્શન પણ કરે છે. આ વાત છે sabarkantha જિલ્લાના તખતગઢ કંપાના ધૈર્યકુમાર ભોજાણીની. તખતગઢ કંપા એક એવું આદર્શ ગામ છે કે જે બધાને પ્રેરણા આપે છે. સંપ અને સહિયારા પ્રયાસથી સફળતાની કહાણી આપણે અગાઉ બતાવી ચૂક્યા છીએ, ત્યારે આ જ ગામના પ્રગતિશીલ અને ઉચ્ચ અભ્યાસુ ખેડૂત ધૈર્યકુમારની કહાણી આજે ખેડૂત મિત્રોને સમક્ષ મૂકવી છે. કચ્છ પટેલને ખોરડે જન્મેલા ધૈર્યભાઈને પહેલેથી જ ખેતીમાં રસ હતો, એટલે ભણ્યા પણ ખેતીનું જ. કીટક શાસ્ત્ર સાથે માસ્ટર ડિગ્રી મેળવી નોકરી માટે શહેર ભણી પલાયન થવાને બદલે ખેતીમાં જોડાયા અને એક આગવી ખેતી પદ્ધતિ થકી સફળ ખેતીનું મોડેલ તૈયાર કરી સારું ઉત્પાદન મેળવતા થયા. આજે બે ખેતી પદ્ધતિ અમલમાં છે. ખેડૂતોનો વર્ગ રાસાયણિક ખાતર અને દવાઓ વાપરે છે, જ્યારે બીજો વર્ગ એ પ્રાકૃતિક ખેતી કરે છે. જ્યારે ધૈર્યભાઈએ ડેવલપ કર્યું છે પોતાનું એક આગવું ખેતી મોડલ, જે ખૂબ સમજવા જેવું અને અમલમાં મૂકવા જેવું છે.
ખેડૂત પુત્ર, અમારે કચ્છી પટેલ સમાજમાંથી અમે બિલોંગ કરીએ છીએ, એટલે કહેવાય ને કે કચ્છી પટેલના લોહીની અંદર ખેતી હોય. ભણી અને બીજા કોઈ ધંધાની અંદર સેટ થવું, એનાથી મને ખેતીથી લગાવ ખૂબ સારો હતો પહેલેથી, કેમ કે એ વસ્તુ અમારી લોહીની અંદર છે, તો એ લગાવ જ મને ખેતી તરફ ખેંચી લાવ્યો. તો એના પછી નિષ્ણાત અને માસ્ટર ડિગ્રી મેળવી અને તેના પછી ખેતીની અંદર અમે જમ્પ લાવ્યું. અમારું આખું ફેમિલી ખેતી સાથે સંકળાયેલું છે. ખેતી અને ખેતી રિલેટેડ અને ધંધાઓ સાથે અમે જોડાયેલા છીએ.
ખાસ વાત કરીએ તો ખેતીની અંદર જ ખેતીએ જ અમને બધું આપ્યું છે. અમારું સ્થાન જોઈએ, અમારું અસ્તિત્વ જોઈએ તો બધું ખેતી આધારિત જ છે, જેમ દરેક ખેડૂતનું હોય છે એ જ રીતના. કે આજે જે મેં ખેતીના વિશે જ પણ અભ્યાસ કર્યો છે તો એનો સીધો લાભ એવો થાય છે કે દરેક ઘણા બધા ખેડૂતો ખેતી કરતા હોય છે. કોઈ કોઈ જગ્યાએથી, અલગ અલગ જગ્યાએથી ઇન્ફોર્મેશન જ્યાંથી જે બી મળી એ ઇન્ફોર્મેશન કલેક્ટ કરીને ખેતી કરતા હોય છે. તો અહીંયા મને ફાયદો એ થાય છે કે જે મેં અભ્યાસ કર્યો છે એ અભ્યાસ અને પ્રેક્ટિકલ અનુભવ, આ બંનેનો સમન્વય કરીને જે એક્સટ્રેક્ટ નીકળે છે એનાથી જે ખેતી થાય છે એની અંદર પ્રોફિટ રેશિયો સારો હોય છે અને એની અંદર જમીનની હેલ્થની જાળવણી થાય છે, પાક પણ સારો થાય છે, દરેક પરિબળો એક સારા રીતના સચવાઈ રહે છે. એનાથી એક લાંબો ટાઈમ એક સફળ ફાર્મિંગનું મોડલ તૈયાર થાય છે, આવું મારું માનવું છે.
ધૈર્યભાઈનું દ્રઢપણે માનવું છે કે ખેતી અમને બધું જ આપ્યું છે, તો શા માટે પોતાની ખેતી છોડી પારકી ગુલામી સ્વીકારવી? ખેતીમાં લગાવને કારણે જ ધૈર્યભાઈએ ખેતી વિષયક અભ્યાસ કર્યો અને અભ્યાસ સાથે પ્રેક્ટિકલ ખેતી કરી સારા સારા પરિણામ પણ મેળવ્યા. તખતગઢમાં ધૈર્યભાઈ પાસે 2.5 હેક્ટર જમીન હતી, જે આવકમાંથી આજે ધૈર્યભાઈના પરિવાર પાસે 19 હેક્ટર જમીન છે. ખેતીની ધગસ અને ખંતથી મહેનત સાથે ખેતીનો સારો અભ્યાસ, આ બધાનો સરવાળો એટલે સફળ ખેતી. ફક્ત તખતગઢ જ નહીં, આજુબાજુના વિસ્તારમાં પણ ધૈર્યભાઈની ખેતીના દાખલા અપાય છે. એટલું જ નહીં, તખતગઢ ગામ અને આજુબાજુના વિસ્તારના લોકોને જો કોઈ ખેતીને લગતી સમસ્યા મૂંઝવે તો એ ખેડૂતો ધૈર્યભાઈનો સંપર્ક કરે અને ધૈર્ય એનું સચોટ સમાધાન પણ આપે.
આજે ધૈર્ય
વસંતભાઈ બોલ.
વસંતભાઈ પટેલ, જે અમારા ગામમાં અત્યારે એમએસસી એગ્રી કરીને અત્યારે ખેતી કરે છે, તો એનું જે ભણતર છે એના હિસાબે ગામના દરેક ખેડૂતને કોઈ બી પાકને લગતો પ્રોબ્લેમ હોય એના માટેની શું દવા કરવી જરૂરી બધી જ માહિતી એના તરફથી દરેક ખેડૂતોને મળી રહે છે અને એનો સારો એવો લાભ અત્યારે ખેડૂતોને મળે છે.
હવે વાત કરીએ ધૈર્યભાઈએ ડેવલપ કરેલા સફળ મોડેલની, તો આ મોડેલ ખૂબ સમજવા જેવું અને અમલમાં મૂકવા જેવું છે. અભ્યાસ અને પ્રેક્ટિકલ ખેતીના આધારે તૈયાર કરેલું આ મોડેલ નાના અને મધ્યમ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવું છે. ધૈર્યભાઈ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી જરૂરિયાત પૂરતા રાસાયણિક ખાતર વાપરે છે. સામાન્ય રીતે ખેડૂતો આડેધડ જરૂર હોય કે ન હોય ખાતરો નાખીને જમીન બગાડે છે, જ્યારે ધૈર્યભાઈ જરૂર મુજબ રાસાયણિક અને જૈવિક ખાતરનો સંતુલિત ઉપયોગ કરી સારું ઉત્પાદન તો મેળવે જ છે, સાથે જમીન પણ બગડતી અટકાવે છે. એટલે કહી શકાય કે સસ્ટેનેબલ ફાર્મિંગ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઉત્તમ ખેતી કરી શકાય. સાથે ધૈર્યભાઈ બધા ખેડૂતોને પોતાની જમીનને 33-33 ટકામાં વહેંચીને એ પ્રમાણે વાવેતર કરવાની સલાહ આપે છે. 33% જમીનમાં રોકડિયા પાક કે જે ઓછા સમયમાં ઉત્પાદન આપે પણ ફેલ્યોરના ચાન્સ રહે. બાકીના 33% એ જમીનમાં સિઝન પ્રમાણે એવા પાક કે જેમાં ઉત્પાદન ભલે ઓછું હોય પણ ફેલ થવાના ચાન્સ ખૂબ ઓછા હોય. આમ અલગ અલગ પાક મોડેલથી ક્યારેક મોટી નુકસાનીથી પણ બચી શકાય છે.
અત્યારે બે પદ્ધતિ ચાલુ રહી છે, એક જે જૈવિક ખેતી અને એક બીજું છે રાસાયણિક ખેતી. તો અમે જે મોડલ પ્રિફર કર્યું છે અત્યારે, જે અમને આગળ વધવા માટે અને અમારી જમીનને લાંબો ટાઈમ સુધી પ્રોડક્ટિવ રાખવા માટે અમે આનું એક મિશ્ર મોડલ અમારી રીતના તૈયાર કર્યું છે કે જેનાથી ઓછા ફર્ટિલાઇઝર્સ, હા ફર્ટિલાઇઝર્સ વાપરીએ છીએ પણ એનો જુડિશિયસ યુઝ કરીએ છીએ, એટલે કે સસ્ટેનેબલ ફાર્મિંગ મોડલ કહી શકાય તેને. તો એની અંદર શું છે કે ફર્ટિલાઇઝરનો એકદમ ખપ પૂર્વક એના માટે અમે ઘણી બધી મશીનરીને ઇન્સ્ટોલેશન બી લગાવેલા છે, એના ડિટેક્ટર મશીનો બી છે કે જેનાથી જરૂર પૂરતો જ ખાતરનો ઉપયોગ થશે, જરૂર પૂરતો દવાનો ઉપયોગ થશે. અને આ બધી જાણકારી મેળવવા અને એને કઈ રીતનો ઉપયોગ કરવા એ દરેક વસ્તુ મને અભ્યાસ અને પ્રેક્ટિકલ અનુભવ આ બંને શીખવાડ્યું છે કે એને કઈ રીતના હું આ બધી વસ્તુનો એક જુડિશિયસ યુઝ કરી અને સારા ફાર્મિંગ મોડલને ડેવલપ કરી શકું. તો એ 2015થી આની પાછળ લાગેલો છું અને સતત સ્ટીલ ડેટ આ ડે બાય ડે કંઈક ને કંઈક અમે પ્રગતિ કરતા જઈએ છીએ અને એક સારા મોડલ અને વિકસિત કરી રહ્યા છીએ. અંદર આપણે કેમિકલ એટલે ફર્ટિલાઇઝર અને ઓર્ગેનિક ઇનપુટ્સ આ રીતના એક પ્રોપર મોડલ બની અને એક ફાર્મિંગ કરીએ છીએ. અને આધુનિકરણ એટલે એવું છે કે એની અંદર જે બી અત્યારે કરન્ટલી જે આપણે ફેસ કરી રહ્યા છીએ, લેબર ઇસ્યુ છે, આ તે જે બી પ્રોબ્લેમ છે, અને સારી ક્વોલિટીના ઉત્પાદન આજે દરેક કંપનીઓને અથવા દરેક જે બાયર છે એને શું રિક્વાયરમેન્ટ છે, એક સારી ક્વોલિટીની વસ્તુ જોઈએ છે અને એક પ્રોપર લેવલ એની અંદર એક્સિસ કેમિકલનું પ્રમાણ ના હોવું જોઈએ, રેસિડ્યુઅલ જે લિમિટ છે એ લો હોવી જોઈએ અથવા તો જે ક્રિટિકલ લેવલથી નીચા હોવા જોઈએ. તો આ દરેક પરિબળોને ધ્યાનમાં રાખી અને અમે એની અંદર કેમિકલ વાપરીએ છીએ તો એ પ્રમાણે ધ્યાનમાં રાખીને વાપરીએ છીએ અને એ પ્રમાણના ઉત્પાદન તૈયાર કરીએ છીએ કે જેથી કંપનીને જે બી યીલ્ડ મળવું જોઈએ, કંપનીને જે એનાથી આઉટપુટ મળવું જોઈએ એ મેક્ઝિમમ મળે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે પ્રોડક્ટને તૈયાર કરતા હોઈએ છીએ.
વર્ષ 2015થી પોતાની અનોખી ખેતી પદ્ધતિના કારણે સફળ થયેલા ધૈર્યભાઈ દરેક ખેડૂતને પોતાની જમીનના હિસાબે આ પ્રમાણે મોડેલ તૈયાર કરવાની સલાહ આપે છે, કારણ કે આપણે ગમે તેમ કરીએ પણ ખેતીમાં અનેક પરિબળો મહત્વની ભૂમિકા ભજવતા હોય છે. તેવા સમયે જો ત્રણ ભાગમાં ખેતી કરેલી હોય તો નુકસાનીથી બચી જવાય. ફાર્મિંગ મોડેલથી ખેતી બહારની રિક્વાયરમેન્ટ પ્રમાણે કરી શકાય છે. જે પ્રમાણેના પાકની ખરીદનારને જરૂરિયાત હોય એ મુજબ જ ખેતીમાં ખાતરનો ઉપયોગ કરી વધારાનો ખાતરનો વપરાશ ટાળી શકીએ છીએ. ધૈર્યભાઈ પોતાની જમીનમાં ત્રણેય સિઝનની ઉપજ મેળવે છે. પોતાના મોડેલ અનુસાર કપાસ, મગફળી ઉપરાંત શાકભાજી, વાવવા સાથે શિયાળામાં ઉત્તમ ક્વોલિટીના પ્રોસેસ બટેકાનું પણ ઉત્પાદન કરીને મોં માંગ્યા ભાવ મેળવે છે.
અમે 2013 પહેલાં અમારી જમીન હતી, એટલે અમારા કુટુંબની જમીનની વાત કરું છું તો એ 2.5 હેક્ટર હતી અને આજે 19 હેક્ટર જમીન એ અમે ખેતીની અંદરથી જ આવક મેળવી અને વધારી છે અને એટલી અમે કરી શક્યા છીએ. ડે બાય ડે એની અંદર અમે ધીમે ધીમે વધારો કરી રહ્યા છીએ. અને હા, ઠીક છે કે સામે ખેતીના જમીનો છે એના ભાવ પણ વધતા જાય છે, તો એ બી અમારી સામે એક ઓબ્જેક્ટ છે, એની ઉપર ઓવરકમ જઈ અને ખેતીની અંદર પ્રોફિટ કઈ રીતના વધી શકે એ રીતના ધ્યાનમાં રાખી અને અમે અમારું ફાર્મિંગ વધારી રહ્યા છીએ. મુખ્યત્વે અમે ચોમાસું અને શિયાળુ તથા ઉનાળુ પાક લેતા હોઈએ છીએ. તો બે સિઝન અમારા માટે ખૂબ મુખ્ય મહત્ત્વની હોય છે, જેની અંદર ચોમાસું અને શિયાળુ કહી શકાય. તો ચોમાસાની પાકની વાત કરું તો એની અંદર કપાસ છે અને મુખ્ય પાકની અંદર મગફળી છે, સેકન્ડરી પાકની અંદર કપાસ છે, બીજું છે શાકભાજીના થોડા ઘણા પાકો કરતા હોઈએ છીએ, જેની અંદર મરચાં, રીંગણ, કારેલા, તુરિયા આ બધાનો સમાવેશ થાય છે. અને શિયાળાની પાકની વાત કરું તો મુખ્યત્વે મેજર ક્રોપ જે છે અમારો શિયાળાનો, તો તે છે બટાકા. પ્રોસેસ બટાકાનું અમે વાવેતર કરીએ છીએ અને પ્રોસેસ બટાકાની ઉત્તમ કક્ષાની ક્વોલિટી અને પ્રોડક્શન અમે લઈ રહ્યા છીએ.
ધૈર્યભાઈનું સરકાર માટે પણ એક મહત્વપૂર્ણ સૂચન છે. જો સરકાર આ સૂચન માની લે તો અનેક ખેડૂતો છેતરતા અટકી જાય. સરકારે ખેડૂતો છેતરાતા અટકે એ માટે farmer ઇનપુટ સેન્ટર અને farmer માહિતી કેન્દ્ર ખોલવા જોઈએ, જ્યાં ખેડૂતો પોતાને જરૂરી તમામ માહિતી મેળવી શકે. કારણ કે યોગ્ય માર્ગદર્શનના અભાવે ખેડૂતો છેતરાતા હોય છે. એટલું જ નહીં, યોગ્ય માર્ગદર્શનના અભાવે યોગ્ય સમયે યોગ્ય સરકારી લાભો નથી મેળવી શકતા. તો વળી શું વાવવું અને કયો રોગ આવે તો શું કરવું તેની મૂંઝવણ પણ ખેડૂતોને સતાવતી હોય છે.
હું એક જરૂર વાત કરીશ કે દરેક farmer ને એક પોતાનું એક મોડલ એના આવક પ્રમાણે બનાવવું જરૂરી છે. તો મારી વાત કરું તો મેં મારા ફાર્મિંગની અંદર ટોટલ શિયાળુ, ઉનાળુ અને ચોમાસાની અંદર એવું મોડલ તૈયાર કર્યું છે કે જેની અંદર 33% પાક એવા છે કે જે હાઈલી કેશ ક્રોપ છે, જે શોર્ટ ડ્યુરેશનની અંદર એક સારી આવક આપતા હોય છે, પણ એની અંદર એક બેક સાઈડ દરેક વસ્તુનું એક લેકિંગ પાસું હોય તો એ છે કે એની અંદર ફેલ્યુરના ચાન્સીસ વધુ રહેતા હોય છે. તો બીજા 33% પાક એવા વાવીએ છીએ, એની અંદર ફેલ્યુરના ચાન્સીસ કમ્પેરેટિવલી ઓછા હોય છે, પણ એનું આઉટપુટ એક મીડિયમ રેન્જનું હોય છે. અને ત્રીજા 33%માં પાક એવા વાવીએ છીએ કે જેની અંદર output A average on an average થોડું ઘણું દ્રષ્ટિએ તો ફિક્સ હોય છે, પણ એની આવક કમ્પેરેટિવલી ઓછી હોય છે. આ રીતના 33 33 33 ટકાના પાકથી અમે અલગ અલગ પાકને બાયફર્કેશન કરીએ છીએ. એની અંદર બીજો એક ફાયદો એ થાય છે કે પાકની ફેરબદલી બી થાય છે જમીનની અંદર. જમીનનો જે સંરચના છે અને એની જે લાઈફ જળવાઈ રહેવી જોઈએ એ પણ જળવાઈ રહે છે. રોગ જીવાત પણ આનાથી કંટ્રોલમાં રહે છે. તો આજે જે આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, તો એની અંદર ગવર્મેન્ટેથી શું સપોર્ટ હોવો જોઈએ એ મહત્ત્વનો પ્રશ્ન છે. ખરેખર ગવર્મેન્ટ એ ખેતીની અંદર સપોર્ટ માત્ર એવો હોવો જોઈએ કે આજે ઘણા બધા farmer છે કે જેમની અંદર ખેતીની અંદર ઓછી ખ્યાલ આવે છે અથવા સમજણ શક્તિના અભાવના લીધે એ ક્યાંક ને ક્યાંક છેતરાતો એવું હું જોઈ રહ્યો છું. તો આની અંદર ખાસ સરકારે ધ્યાન આપી અને એવા ફાર્મિંગ ઇનપુટ સેન્ટર ખોલવા જોઈએ અને farmer માહિતી કેન્દ્ર ખોલવા જોઈએ, જે દરેક જે એરિયા છે એ એરિયાને સંલગ્ન જે બી પાક ક્રોપિંગ પેટર્ન છે એની અંદર કમ્પ્લેટ farmer ને માહિતગાર કરવામાં આવે. એની અંદર કયા પાક સારી રીતના થઈ શકે છે, કઈ રીતના ક્રોપ રોટેશન કરી શકાય છે, ત્યાં રોગ જીવાતનું આપણે મેનેજમેન્ટ કઈ રીતના કરી શકીએ છીએ અને આ રીતની મેથડ ડેવલપ કરવામાં આવે તો farmer ને બહુ મોટો લાભ થાય એવો છે. તો એનાથી જે અલગ અલગ ખોટી રીતના જે ખોટા ઇનપુટ ખેડૂતના હાથમાં આવી જાય છે એનાથી ખેડૂત બચી શકે છે અને પ્રોપર સારી ખેતી તરફ જઈ શકે છે.
તખતગઢ કંપાના ધૈર્યકુમારની જેમ બધા યુવાનો જો અભ્યાસ બાદ બાપ દાદાની ખેતીને ન્યાય આપે તો ફરી આપણો દેશ સોને કી ચીડિયા બની જાય, કારણ કે ગામડામાં ખેતી ફૂલી ફાલી હશે તો ખેતી આધારિત ઉદ્યોગો મોટી રોજગારી ઊભી કરશે, તો યુવાનોએ રોજગારી માટે શહેર તરફ નહીં ભાગવું પડે, એટલે ગામડું અને શહેર બધા જ આત્મનિર્ભર બનશે. ધૈર્યકુમારની આ કહાણી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.